નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News 17માં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
સુરતમાં બજેટ પે ચર્ચા, કચરા કૌભાંડ બાબતે સામાન્ય સભા શરૂ થતાં પહેલા જ આપના કોર્પોરેટરોનો વિરોધ, હનુમાન ચાલીસા બોલી સભાખંડમાં ગયા. સુરત મહાનગરપાલિકામાં આજે બજેટ ઉપર સભામાં ચર્ચા કરવામાં આવી હતી. આપ દ્વારા વિરોધ કરવામાં આવ્યો હતો. ઉંબેર ખાતે ઘન કચરાના નિકાલ માટે જે પ્રોજેક્ટ આવી રહ્યો છે તેમાં ખૂબ મોટો ભ્રષ્ટાચાર થયો હોવાનો આક્ષેપ સભાખંડમાં પ્રવેશતા પહેલા જ કર્યો હતો. શાસકો દ્વારા કચરા કાંડ કરવામાં આવ્યા હોવાની વાત કરવામાં આવી છે. કચરાના નિકાલ કરવા માટેનું જે કામ હતું તે કામ વધારાના કામ તરીકે સ્થાયી સમિતિએ એજન્ડામાં લઈને કંઈક ખોટું કર્યું હોય તેવી ચર્ચા શરૂ થઈ છે. કચરાનો નિકાલ કરનાર એજન્સીને લાભ બતાવવા માટે આ ખેલ ખેલવામાં આવ્યો હોવાનો આપ દ્વારા આક્ષેપ કરવામાં આવી રહ્યા છે. આમ આદમી પાર્ટીના કાર્યકરોએ બજેટ શરૂ થાય તે પહેલા હાથમાં પેમ્ફલેટ લઈને વિરોધ વ્યક્ત કર્યો હતો. આપના કોર્પોરેટર દ્વારા પઠન કરવામાં આવ્યું હતું. બજેટ પહેલા જ શરૂ થયેલા વિરોધને કારણે આખી ચર્ચામાં પણ સામસામે આક્ષેપ પ્રતિઆક્ષેપો થાય તેવું જણાઈ રહ્યું હતું. સિક્યુરિટીએ આપના કાર્યકરોએ જે પેમ્ફલેટ લાવ્યા હતા તે લઈ લેવામાં આવ્યા હતા. ત્યારબાદ સામાન્ય સભાખંડમાં પ્રવેશ કરવા દેવામાં આવ્યો હતો. સુરત શહેરમાં મેટ્રોનું કામ ખૂબ જ ધીમી ગતિએ ચાલી રહ્યું છે, તેના કારણે વેપારીઓને ભારે મુશ્કેલી થઈ રહી છે. કેટલાક એવા વિસ્તારો છે કે જ્યાં મેટ્રોનું કામ ચાલી રહ્યું છે ત્યાં આસપાસના દુકાનોની ગ્રાહકોની સદંતર બંધ થઈ ગઈ છે, તેના કારણે દુકાન બંધ કરી દેવાની ફરજ પડે તેવી સ્થિતિ ઊભી થઈ છે. જે વેપારીઓ આપણા વિકાસમાં સહયોગ આપી રહ્યા છે તો સુરત મહાનગરપાલિકાની ફરજ છે તેવા અસરગ્રસ્ત વેપારીઓને મિલકત વેરામાંથી રાહત આપવામાં આવે. કામગીરીના કારણે અલગ અલગ ઝોનમાં આ પ્રકારની સ્થિતિ ઊભી થઈ રહી છે. સુરત મહાનગરપાલિકાના પ્રોજેક્ટની અંદર વધતાની કામગીરી શરૂ થઈ રહી છે. આ તમામ બાબતો નિરીક્ષણ કરવા માટે કરોડો રૂપિયાના ખર્ચે પીએમસીની નિમણૂક કરવામાં આવે છે, પરંતુ તે યોગ્ય રીતે કામગીરી કરે છે કે કેમ એના ઉપર હજુ સુધી કોઈ ધ્યાન આપી રહ્યું નથી. માત્ર કોર્પોરેશનના રૂપિયાનો વ્યય કરવામાં આવી રહ્યો છે અને મોટો ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે. વરાછા વિસ્તારમાં વોટર મીટર લગાડવાના મુદ્દાને લઈને વિપક્ષ દ્વારા સામાન્ય સભામાં રજૂઆત કરવામાં આવી હતી. 24/7 પાણી કોર્પોરેશન દ્વારા પહોંચાડવાની વાત કરવામાં આવી હતી અને તેને લઈને વોટર મીટર લગાડવામાં આવ્યા હતા, પરંતુ હકીકત કંઈક અલગ જ છે. જોકે અહીં પાણી પૂરતા પ્રમાણમાં આવતું નથી. મનપા દ્વારા બનાવાયેલો શાંતિકુંજ અસામાજિક તત્વોનો અડ્ડો બની ગયા છે. દારૂ પીવા સહિતની સામાજિક પ્રવૃત્તિઓ થાય છે. શાંતિકુંજમાં સિક્યુરિટી મૂકવામાં આવે જેથી કરીને વડીલો ત્યાં યોગ્ય રીતે બેસી શકે અને આવા અસામાજિક તત્વો આવતા બંધ થાય. સુરત પાલિકાની બજેટની સામાન્ય સભામાં મહિલા કોર્પોરેટર પર ફરી એકવાર ટિપ્પણી કરવાનો આક્ષેપ થયો હતો.
વિપક્ષી મહિલા કોર્પોરેટર બજેટ પર પોતાનો પક્ષ રજૂ કરી રહ્યા હતા ત્યારે શાસક પક્ષના કોર્પોરેટરો દ્વારા ટિપ્પણી કરવાનો આક્ષેપ થતાં મામલો ગરમાયો હતો. બજેટની ખાસ સામાન્ય સભામાં વિપક્ષના કોર્પોરેટર બજેટ પર ચર્ચા કરી રહ્યા હતા ત્યારે પાછળથી કેટલાક પુરુષ કોર્પોરેટરો કમેન્ટ કરતા હોવાનો આક્ષેપ વિપક્ષના મહિલા કોર્પોરેટરે કર્યો હતો. બંને પક્ષે આક્ષેપ પ્રત્યાક્ષેપ કરવામાં આવતા મામલો ગરમાયો હતો. દરમિયાન એક મહિલા કોર્પોરેટરે તો ઉશ્કેરાઈને ત્યાં સુધી કહી દીધું હતું કે તમે મને મંજૂરી આપો તો ત્યાં જઈને કમેન્ટ કરનારાને તમાચો મારી દઉં. જો કે આ મુદ્દે સામે પક્ષે શાસક પક્ષની મહિલાઓ પણ સામે જવાબ આપતા ભારે હોબાળો થયો હતો. ત્યારબાદ મેયરે રૂલિંગ આપીને મામલો શાંત પાડ્યો હતો. ત્યારબાદ સભાની કાર્યવાહી આગળ ચાલી હતી.